Friends, welcome to Meaning in Gujarati channel. Leakage. Leakage શબ્દનો અર્થ છિદ્ર વાટે પસાર થવું તે, જમણ, ચૂવું, ચુવાણ, ચૂવું તે, ચૂવાને પરિણામે થતું નુકસાન કે ખાનગી વાત બહાર પડી જવી તે થાય છે. Leakage શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A lot of water is wasted due to leakage. અર્થાત લીકેજને કારણે ઘણું પાણી વેડફાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We must find out who is behind the leakage of such sensitive information. એટલે કે આવી સંવેદનશીલ માહિતી લીક કરવા પાછળ કોણ છે તે આપણે શોધી કાઢવું જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.